ઉત્તરાયણ એટલે પતંગ રસિકોનું પર્વ. જો કે પતંગ રસિકો વચ્ચેના આકાશી યુદ્ધનો સૌથી વધુ ભોગ અબોલ પક્ષીઓ બનતા હોય છે, ત્યારે Palanpur ખાતે ઉત્તરાયણ પર્વને લઈને ઘાયલ પક્ષીઓ માટે પક્ષી સારવાર કેમ્પનો પ્રારંભ કરાયો. Palanpur ખાતે જીવ સેવા સંસ્થાન દ્વારા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના સહયોગથી ઉત્તરાયણ પર્વને લઈને પક્ષી સારવાર કેમ્પનો પ્રારંભ કરાયો, જેમાં જીવદયા પ્રેમીઓ સહિત દાતાઓ ઉપસ્થિત રહ્યા અને કામધેનુ યુનિવર્સિટી દ્વારા સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી Palanpurમાં ત્રણ અને ડીસામાં ચાર પક્ષી સારવાર કેમ્પ શરૂ કરવામાં આવ્યા હતા.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી સારવાર કેમ્પ પશુ ચિકિત્સક પશુ મહાવિદ્યાલય દાંતીવાડા કામધેનુના સહયોગથી તો હર વર્ષે ત્રણ વર્ષનો અમે કેમ્પ રાખીએ છીએ. આમાં અસંખ્ય પશુ પક્ષીને સારવાર અમારા કેમ્પમાં નવું જીવનદાન મળ્યું છે અને આ કેમ્પ અમે લગભગ ચૌદથી પંદર વર્ષથી આયોજન કરીએ છીએ અને અને એમાં ઘણા પક્ષીઓને જીવનદાન આપ્યું છે અને યુનિવર્સિટી દ્વારા સારવાર એવી સારી એવી આપવામાં આવે છે અને ઘાયલ પક્ષીને અમે રાખીએ છીએ, રાખીએ અને પછી ઉડતા ઉડાવી દઈએ છીએ અને બીજા ફોરેસ્ટ ખાતામાં અમે આપીએ છીએ. અને અમે નમ્ર વિનંતી કરીએ છીએ જે પતંગબાજ રસિકોને કે સવાર અને સાંજે જે પક્ષીઓનો અવર જવરનો સમય હોય છે એ સમયે પતંગ ના ઉડાવો, એનાથી આપણા ઘણા પક્ષીઓ બચશે અને કુદરતી વાતાવરણમાં પક્ષીઓ નહીં હોય તો આપણી એક દયનીય હાલત થશે. અને હું નમ્ર વિનંતી કરું છું કે કોઈ બી આવું તમને પક્ષી ઘાયલ કે સારવાર માટે એવું લાગતું હોય તો અમારા કેમ્પ કેમ્પમાં આપી જાઓ અને અમે એવું છે તો તમે અમારો નંબર આપીએ છીએ, એ નંબર ઉપર અમે ત્યાં લેવા આવીએ છીએ.
કેટલાક સોશિયલ ગ્રુપ દ્વારા Palanpurમાં ત્રણ પક્ષી બચાવ કેમ્પ રાખેલા છે અને ડીસા ખાતે ચાર પક્ષી બચાવ કેમ્પ રાખેલા છે. એમાં કુલ ચોપન વેટરનરી ડૉક્ટર કે જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થી, વેટરનરી પ્રોફેસર્સ અને ઇન્ટર્નશીપ કરતા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ ચોપન વેટરનરી ડૉક્ટર્સમાં બાર પીએચડી છે, એમાં ઘણા સર્જન છે, મેડિસિનમાં પણ પીએચડી કરેલી છે અને એક વેટરનરી કોલેજ દાંતીવાડામાં છે અને જે બનાસકાંઠામાં છે એનો ભરપૂર ઉપયોગ અને સેવા અર્થે એમની સેવાઓ અહીં Palanpur અને ડીસાને તેમજ દાંતીવાડાને મળી રહે છે અને કેટલાય પક્ષીઓનો બચાવ કરેલો છે. આ અભિયાન અમારું છેલ્લા દસથી બાર વર્ષથી ચાલુ છે.
રાહુલ ગાંધીએ મણિપુરના થોબલથી ભારત જોડો ન્યાય